જોવો મિત્રો, મહેશભાઈ ટીંગાણા છે. એકચ્યુઅલી માં આને વાંદરો કહેવાય, વણવાંગડો કહેવાય, ગમે ત્યાંથી છીએ. અમારા આરકે ઓટો ગેરેજ ના માલિક કમલેશભાઈ એટલા એલા એટલા એલા ને ત્યારે ખોવાઈ ગયા. બોલો, કૂતરાને તો પૂછડી જ નહીં ના મગજમાં મગજના કાંઈ કર્યું નથી મગજનું. આરકે ઓટો ગેરેજ નો ડીડી આપો તમારી. હું બોલર કારીગર પાસે જઈ રહ્યો છું. તમે કોણ છો ભાઈ?
ખબર નથી ભાઈ.
એ પેલા કાંક બોલ્યો છે. હેલો મિત્રો, નમસ્કાર. તો કેમ છો? મજામાં ને? જય માતાજી સવાર સવારના અને ગુડ મોર્નિંગ. તો મિત્રો હાલો, આપણે હવે જવાનું છે હાલીને પગપાળા માતાજીના મંદિરે જવાનું છે. માતાજીના દર્શન કરશું અને રસ્તામાં બટા જટી બોલાવવાના છે મોજ મસ્તીની, કારણ કે મારી સાથે છે 10-15 ખપાઈટું, 10-15 એવી ખપાઈટું છે મારી પાસે, એટલે મજા મજા કરવાની છે અને મોજ મોજ કરશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચાલો તો હવે ચાલીએ. મિત્રો જો અમે નીકળી ગયા છે, હાલતા થાય છે હવે તો આવી ગયા છે, કારણ કે લાટ બધા આવવા નતા, પણ એમ બધાનું કામ નહીં, કારણ કે ઘણા ખરા સુઈ ગયા છે, ઘણા જાગ્યા નથી. અમે એકલા જઈએ છીએ. આ બે, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ આવવાના છે. જો તો અમે હાલતા થઈએ છીએ. તો રામ રામ, સીતારામ અને જય માં મેલડી. હાલો તો હાલતા થઈએ અને આગળ મળીએ. હલો મિત્રો, અમે અડધેક પોગી ગયા છે, ઓલા બે થાકી ગયા છે, તે જો પાછળ પાછળ હાલે આવે છે. જો અમારા હિતેશભાઈ, અત્યારે અમે હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે, મજરા મજરા નથી, એ બધા બહાટી બોલાવીને જાય છે. મહેશભાઈ ઠેકા બેકા નથી ને? ઓલા બે તો ટેણી આવશે, એને તો હજી ખબર પડે નહીં થાકવામાં. ટેણિયા હોય ને આગળ આગળ ધોણા જ કરે, એને એવી ન ખબર પડે થાક લાગ્યો કોલો લાગ્યો. પછી હાઈ જશે ને ખાધા વગરના હુઈ જાય. નહીં, એવું કઈ નહીં કરું. આ એરિયો એકચ્યુઅલી માં છે ને એવો છે ને કે મને ખબર નથી.
सही पकड़े हैं।
નિશાળ ને ફળિયું
એટલે અમે કાંઈક ગડી તો જ્યાં છે પણ કઈ ખબર નથી. જો આવા એરિયામાં વહી ગયા છે પણ કઈ ખ્યાલ નહીં ક્યાં છે એમ. નિશાળનું ફળી આવ્યા છીએ અમે. આપણે આરકે ઓટો ગેરેજ ના માલિક ને પાસે મળીએ. શું કહે કમલેશભાઈ, ઠાક્યા નથી ને? ભાવેશભાઈ તમને કઈ વાંધો નથી ને? મજા આવે છે તો કઈ વાંધો નહીં. તો જો મિત્ર, અમને માહિલા જઈએ છીએ, હજી તો કોઈને ઠાક નથી લાગ્યો અને લાગશે પણ નહીં ઠાક 100% નો લાગે એમ તો અમે મારો ભાઈ કઈ થોડા અમે કઈ વીઆઈપી ના દીકરા છે, અમે ગામડેથી જ આવ્યા છે. એ આમ જવાનું હે આમાં હેસ, તમે હાઈવે દેખીને દોડે રાખો માં.
ગજબ બેઇજ્જતી હે.
ત્યાંથી ક્યાંથી જવાય? આમ આ કોઈનું માનવા નહીં દેતા અને સારો રસ્તો દેખી જાય એટલે એમ કે અહીં ચાલુ, અહીં ચાલુ એમ કરે છે. હું છે, હું છે, હું હતું એ પેલા કાંક બોલ્યો ને. આ કાઠિયાવાડી તળપદી ભાષા છે. મોટી બધી કેરી દેખ, કાઠિયાવાડી તળપદી ભાષા છે. એ મોટી બધી કેરી દેખી ગયો ને તો કે લઠ્ઠો પડ્યો, લઠ્ઠો આવી ગયો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એ અમારી કાઠિયાવાડી તળપદી ભાષા છે. તો મજા આવે છે ને? એ ઉદાને કેમ છે? ઉદયભાઈને પૂછીએ આપણે. મને કેમ છે ઉદયભાઈ? કોણ લેવાના હતા? જેને પણ કોઈને કરાવવું હોય કરાવી જો, કલર કામ બાકી છે. હાર્દિકભાઈ પર
મારી છે.
આ ભાઈની બિલ્ડિંગ છે.
मैं नहीं मानता।
નીચેનું.
આ કમન દોસ્તાર.
જો મિત્રો, અને ભૂંડડા કહેવાય કે ડુકરા કહેવાય? જો જો આ કમલેશભાઈ ને, કમલેશભાઈ, તમારે કઈ થાય?
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
ભાવેશભાઈ પહેલી વાર જોયા છે,
જંગલી ભૂંડા કે.
કારણ કે સુરત ને સુરત રહ્યા છે. બાકી અમારા ગામડે આવે તો ખબર પડે, દરરોજ ના દેખાય. એને ભૂંડડા કહેવાય. જો આમ તેમ.
કમલેશભાઈ રિશ્તેદાર છે ને, હારે આવશે.
જોયું જોયું, જો જો જો. તો હવે આપણે હાઈવે તરફ જઈએ છીએ અને આયરી બિલ્ડિંગ, હાર્દિકભાઈની બિલ્ડિંગ આ જો.
હાર્દિકભાઈ થોડી છે, મારી છે.
લે તો આ બધા આના માલિક થાય છે. મને એમ લાગે છે બે ફેંકે છે તો.
गजब बेइज्जती है।
માલિક એકાદ હોય, બધા થાય છે તો બધું ઈ ફેંકે છે એવું મને લાગે છે. જો મિત્રો,
ભોમાભાઈ
ઓહો, તમે કોણ છો ભાઈ?
હંસાબેન ભરતભાઈ પરમાર.
તમે કોણ છો ભાઈ?
ખબર નથી ભાઈ.
માલુમ નહીં.
ખબર નથી તો અહીં લગીન કેમ આવ્યા?
તો ચાલો મિત્રો, પછી આગળ જઈને મળીએ. આ કાક કે છે, ઉભા રહો તો આ કાક કે છે, ઉભો રહે. શું છે? બોલ બોલ બોલ. એ જઈ લે, જઈ લે, આ જઈ લે, આ જઈ લે. આ પ્લાઝા આવ્યું. તમારું નામ શું છે ભાઈ? તમારું ઇન્ટ્રોડેશન કે ડિટોડેશન આપો તો ડીટીટીડી.
देखा आपने लापरवाही का नतीजा है।
ડીટીટીડી આપો, તમારી ડીટીટીડી આપો ને.
મારું નામ હિતેશ છે. હું સુરતમાં સિલાઈ કામ કરું છું. વાહે કાંઈ અઠવાડિયામાં 1 થી 2 દિવસ જાઉં છું.
અઠવાડિયામાં કેટલા દી કામ જાવ?
વાહે કાંઈ વધતું નથી. બાજુ આમ હાલીને મોજ કરીએ.
એવું છે. હું બોલર કારીગર પાસે જઈ રહ્યો છું. તો મારી પાસે તમે એકચ્યુઅલી કેટલા હીરાના તળિયા મારો છો ભાઈ?
તો
કોઈ હીરાના તળિયા મારો છો?
नहीं, मैं नहीं मानता।
ક્યાં બેહો છો તમે?
ચાલો.
શીતલ ઇન્ટરનેશનલ ડાયમંડમાં કામ કરે છે આ ભાઈ. એનો પગાર મિનિમમ 45 થી 50 હજાર નું કામ કરે છે.
क्यों हिला डाला ना?
હા લે મિત્રો, ખોટું નહીં કેતો, હાચી વાત છે. 45 થી 50 હજાર નું કામ કરે છે. મૂછનો દોરો હજી ફૂટ્યો નથી, તા વાંકા વળી ગયા છે. તો જો એની પાછળ એક ટેણી છે.
એ પટા પટા.
ઈ ટેણી કામ દુનિયાનું કરે છે, પછી કઈડ વાંકે વળી જાય ને પછી પટ્ટા મારવા પડે છે. એટલે તમે કામ ભલે કરો, પણ તમારી ઉંમર થાય ને પછી તમે કામે ચડજો. જો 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 એ કુછ કે રહા હૈ. જો આ ભાઈ કાંઈક કહેવા માંગે છે.
હિતેશભાઈ તમને બોલાવે. ના ના, મેં તો ઇન્ટ્રોડક્શન દઈ દીધું છે.
તમારું ઇન્ટરેસ્ટેશન આપો તો ઈટીડીટી ડીડીટી કે ઈડીટી કે ગમે આપો તમારું.
આપી દે તો ભાઈ, આપી દે તો ભાઈ. આને ભાઈ કૂતરો કહેવાય, પૂંછડી વગરનો કૂતરો.
એ જો મિત્રો, મિત્રો જો જો ગજબ, આ કૂતરાને તો પૂંછડી જ નહીં.
वाह क्या सीन है।
જો જો મિત્રો, જો મિત્રો, આ પૂંછડી વગરના કૂતરાના શાળા કરતો ઉદો. હેલો મિત્રો, તો જોવો અમે જઈએ છીએ હાઈલા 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 જઈએ છીએ. અને અહીંયા હાર્દિકભાઈએ અને ઓલા કેવા મહેશભાઈએ બેયના મગજના કાંઈ કર્યું નથી મગજનું.
मेरे को जानता नहीं
એટલે મગજ વાપરી અને અમને હાઈવે ઉપર કાઢી કાઢી દીધા છે. એટલે આભાર મહેશભાઈ તમારો. એટલે હવે અમે ધીમે ધીમે હાલતા જઈએ છીએ અને
BRTC
BRTC, BRTC, BRTC ને
હા, આ દરવાજો કહેવાય, બંધ કરવાનો, બંધ કરવાનો.
બીઆરટીસી આ રોડ છે. ખોફ જોવો, આ ગેંગ નો ખોફ જોવો. પાછળ ફોર વ્હીલ આવતી હતી તો અહીંયા સાઈડમાં લઈને આમ વહી ગયો. હા જો
સારી લીધી.
એમાં મારો ભાઈ કઈક વાત જ અલગ છે. જે બત્રી નો કોઈ પણ યુવાન હાયલો જતો હોય ને તો વર્તાઈ જાય કે ક્યાંનો છે, તો ભાગી જવાય ભાઈ. ઈ નો વર્તાય કે જીજે બત્રી ના છે કઈ છે.
બધું વાર છે.
બાઈગન.
વાવ ક્યા બાત હે, વાવ વાવ, દેખો હમ કહાં પે આ ગયે. હેલો મિત્રો, જો અમે ક્યાં હેલા જઈએ છીએ. જો એકચ્યુઅલી માં અમે કેનાલ ઉપર ચાલ્યા જઈએ છીએ. તો મિત્રો, પછી કઈ નહીં.
मजा आया।
1 2 3 4 હાઈલા ભાઈ, ઈ વાત ખાસ છે. હેલો મિત્રો, અમે બધા વાંઢે વાંઢા છીએ. આમાં જો આ બધા વાંઢા છે બધા. તમારા ભાઈ, આ ભાઈ નવીન મોડલ છે, તમે વાંઢા છો?
નહીં ભાઈ, અમે વાંઢા નથી, અમે તો મેરેજ કરી લીધા છે. કે આશા તો ધ્યાનમાં રાખજો બીજું.
એવું છે એટલે કેમ? હલો ભાઈ, મેરેજ કરેલા એક ભાઈ મેળા છે, મેરેજ કરાય કે ન કરાય?
ના, મેરેજ કરાય, તમારથી ખુશી ન સહન થતી હોય તમારે મેરેજ કરવા જ જોઈએ,
ખુશી સહન ન થતી હોય તો કરવાના.
તો કરવા જોઈએ ભાઈ. જો ખુશી સહન થતી તો જરૂર જ નથી.
તો મને તો ખુશી બહુ છે અત્યારે, એટલે મારે વધુ ખુશી નહીં થતી. આભાર તમે અમને સલાહ આપી એ બદલ. એટલે એ ભાઈ કહેવા માંગે છે કે બંને ચાલે કે લગ્ન નહીં કરતા, પણ કરવા જરૂરી છે,
बेटा मन में लड्डू फूटा।
કરી લેજો નિરાંતે, સમય મળે એમ,
प्यारी समझ गई।
ઉતાવળ નહીં કરતા. એ નહીં હો ભાઈ, અમારી પાસે એક તો છોકરાનો બાપ છે, અહીં જરો, આ અહીં જરો, આ વિસલો એક છોકરાનો બાપ છે, બધા વાંઢા નથી લા, મને મગજમાંથી નીકળી જાય. તો હું સોપડવાનું?
આ પાણીમાં નાહવું પડે.
જો ભાઈ મિત્રો, આનું કાંક મને નહીં ખબર. જો તમારે ધોળું થવું હોય ને તો સુરતમાં જે કેનાલ આવેલી જાય ને કેનાલમાં એકવાર નાહવું પડે, કારણ કે આમાં કાંઈક એવું રીતનું નાખીને આપે છે, એટલે તમે ધોળા થઈ જાવ.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
જો મિત્રો, આ ગોટે રમે છે, ગોટે ગોટે રમે છે. ઉદાભાઈને મન થયું છે રમવાનું, પણ જાતા નથી, કેમ કે નહીં જવા દેવું અમે. તો મિત્રો જો, અમે અડધેક પોગી ગયા છે આમ કાક. હવે કાંઈ ખબર નહીં કાં પોગ્યા, એ પણ પોગ્યા છીએ કાક. સિગ્નલ આવ્યું છે, આ સર્કલ આવ્યું છે. એ સર્કલેથી અમે હવે અડધું કમસે કમ રહ્યું હોય છે. અહીં જો, એ આપણે આમાં જ હાલવાનું છે, આમાં હાલવાની અમને મજા આવે. તો મિત્રો, અમને છે ને બસ અડાડતી અડાડતી રહી ગઈ છે. એમાં છે ને આ કમલેશભાઈ છે ને એ કે નો અડાડે નો અડાડે રહી ગયા, નકર આડી RK auto garage નો
ખતમ, bye bye, tata, good bye, ગયા.
સુરતુરિયો RK auto garage નો માલિક આગળ યમલોકમાં વહી જાત. જો મિત્રો, બીજું કાંઈ નહીં જોવા મળતું અમને. નીકળો, આ જો આખી ફેમિલી સાથે મળી છે. હા, જો નજારો કાંઈક અલગ હશે. જો આમ ઓલી સાઈડ નો નજારો જો મિત્રો, જો મિત્રો, જો મિત્રો, આ બધા એટલા છે અમારી સાથે, આ બધા એટલા છે. હવે પાછા પછી આગળ જઈને મળીએ અને મજા મજા કરીએ. ચાલો આગળ મળીએ. હવે માતાજીના મંદિરની આજુબાજુ મળશું. પછી એક જ ધારા લાઈ લેવું તો વિડીયો લાંબો થઈ જાય છે અને તમને પણ જોવામાં કંટાળો આવે છે. એટલે આપણે આપણા ફ્રેન્ડને કંટાળો ન આવે એવી રીતનું જ રાખવાનું છે. એટલે આપણે વિડીયો બને ત્યાં લગી નાનો જ રાખીશું. તો હવે આગળ હાલીએ અને પછી પાછા ઘડીક ચાલુ કરીએ વિડીયો. અત્યારે ઘડીક સ્ટોપ લઈ લે, સ્ટોપ. જોવો મિત્રો, મહેશભાઈ ટીંગાણા છે. એકચ્યુઅલીમાં આને વાંદરો કહેવાય, પણ વાંગડો કહેવાય. ગમે ત્યાં ટીંગાઈ જાય, ગમે ત્યાં ટીંગાઈ જાય, એવી રીતનું આ બધું છે. જો હજી કઈક કરવા માંગે છે એ જોવો, જો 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 જો, આને વડવાંગડું કહેવાય, ગમે ત્યાં ટીંગાઈ જાય. જો જો જો, હજી ઠેકવું પડશે. તો મિત્રો, મેં ચશ્મા પહેરી છે, હું કેવો લાગુ છું? તો મિત્રો, અમે બધા હાલતા ને હવે પોગવા આવ્યા છીએ. તો અમારા RK auto garage ના માલિક કમલેશભાઈ એટલા એલા એટલા એલા ને ત્યારે ખોવાઈ ગયા. બોલો, કમલેશભાઈ એટલા એલા એટલા એલા ખોવાઈ ગયા, કઈ દેખાતા નથી. હવે એને ગોતવા જવા કે ક્યાં જવું કઈ ખબર ન પડતી. પણ અમે એટલા રહ્યા છીએ હવે. અને પણ ઉદ્યો અટીણી કેટીણી બધા આયલા જઈએ છીએ. આખલે થાક નથી લાગ્યો, આવી મજા, થાક નથી લાગ્યો ને મજા આવી છે. બહુ થોડું ઘણું આઘું છે ને આ જઈને પછી પાછો લાઈ લાઈ હું લાઈ નથી કાં હું વ્લોગ ઉતારું છું, પાછો કન્ટિન્યુ તમારે હારે આવું છું. પણ હવે ઘડીક રાખીએ, વિડીયો લાંબો થઈ જાય છે. એટલે અમે કમલેશભાઈ ખોવાઈ ગયા હતા, એટલે હું કહું હા મારા મિત્રોને કહી દઉં કે કમલેશભાઈ કાંઈક ખોવાઈ ગયા છે, હવે એ પાછા મળે એટલે પાછા અમે. મિત્રો કમલેશભાઈ મળી ગયા છે, ખોવાઈ ગયા હતા, તેની સાથે ભાવેશભાઈ પણ ગુમ થઈ ગયા હતા, એ બે મળી ગયા છે. તો મેં તમને કીધું ને કે કમલેશભાઈ હાલતા હાલતા એટલું હાલી જાય ને કે કાંઈક ખોવાઈ ગયા છે, એટલે આ મળી ગયા છે.
હવે ઉપાધિ નથી,
ઉપાધિ નહીં, આટક ઓટો ગેરેજ ખુલ્લું છે એટલે ટેન્શન નહીં લેતા. કમલેશભાઈ આવી ગયા છે અને આપણે માતાજી મિત્રો આ માતાજી પહોંચી ગયા છે. તો આખલે આમ કઈક મજા જ અલગ આવી, નકર ઘણી વાર હાલીને આવ્યા છે પણ ક્યારે વ્લોગ નથી ઉતાર્યો. અને આખલે તમારી સાથે વાતો કરતા કરતા આવ્યા છે ને એટલે કઈ થાક જ નથી લાગ્યો અને એકદમ મજા આવી છે. તો જો મિત્રો અહીં પહોંચી ગયા છે, હવે ચાલો પછી આગળથી તમને બધું દેખાડું.
જો મિત્રો, આપણે અમે પહોંચી ગયા છે.
શ્રીફળ વિફળ વધારે લીધું છે અને માતાજીના દર્શન
કરી લીધા છે. આ મહેશભાઈ છે. હવે બધા માતાજીના દર્શન કરી લીધા છે. હવે બસ અહીંથી નીકળવાની તૈયારી છે. જો તમે
પણ કરી લો માતાજીના દર્શન. તો હેલો મિત્રો, હવે અમે માતાજીના દર્શન કરીને વી આવ્યા છીએ. તો અમારો વિડીયો કેવો લાગ્યો? જો મજા આવી તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને અમે બધા હવે આવી ગયા છે, હવે આપણે બ્લોગનો અહીંયા અંત કરી દઈએ, પછી આવતા બ્લોગમાં મળશું. તો મિત્રો
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો મિત્રો, તો આવતા વિડીયોમાં પાછા મળશું. Bye bye, tata, see you.